ભાઈ, કેટલા મારી જેમ ઘીગળ ખાવાના દીવાના છે, જરીક કમેન્ટ કરી દેજો. કોમ્પિટિશન કરવું હોય તો બોલજો, કમેન્ટ કરી દેજો, પોકી જાઓ તમારા ઘરે જેને ઘીગળ.
9 + 9 કરો ને પછી ડબલ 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 થઈ જાય.
મને પૂરી દીધો છે જેલમાં. ખબર નહીં હું કર્યું, મેં કાંઈ કર્યું નથી તોય મને પૂરી દીધો છે જેલમાં. એટલે ડબલ પગાર લેવો હું મારા હોસ્પિટલમાં લઉં, તમારા હોસ્પિટલનો લેવો હું. ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા બીજા એક નવા વ્લોગની અંદર. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? અને ભાઈ આજે આપણે વ્લોગ અત્યારે સવારમાં વાગ્યા છે, કેટલા વાગ્યા છે અહીંથી ઘડિયાળ દેખાય ન દેખાય જોઈ લો કેટલા વાગ્યા. હા, 8:45 વાગે આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ફાર્મસીની અંદરથી. આજે રસ્તેથી નથી કર્યો, કારણ કે આજે મારી પાસે અહીંથી ગાડી અને દરરોજ ગાડી ઉપરથી વ્લોગ શૂટ કરવો એ આપણા માટે યોગ્ય નથી. તો આજે ફાર્મસીમાંથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ભાઈ મારે છે ને પીસી છે ને ઓનલાઈન મંગાવાઈ ગયું હોય કે ઓફલાઈન એ ખબર નહીં, મેં ભાઈ પૂછ્યું નથી એટલું બધું મારા ભાઈને. પણ આ પીસીનો ઓલો કેબલ આવે ને એટલો ભંગાર છે ને, એટલો ભંગાર કે તમે વાત પૂછો. બતાવું તમને. આ જો પીસીમાં કલર જુઓ તમને કેવો લાગે ત્યારે, લીલો જેવો કલર લાગે ને. હવે જો આ એનો કેબલ છે, આ જો, આ જો હલાવીએ ને એમ મતલબ હલે. જો હવે ચોખ્ખું થઈ ગયું બરાબર. આ જો હલી જાય ને એટલે એની રીતે આવો આવો થયા કરે. એટલો ભંગાર કેબલ છે ને, આખું પીસી છે ને કલર ચેન્જ થયા જ કરે, કલર ચેન્જ થયા જ કરે, એવું બધું છે. ભાઈ બપોરના વાગ્યા છે 1:30 અને હું ઘરે જમવા આવ્યો તો જમીન હવે જાઉં છું હોસ્પિટલે. ભાઈ કેટલા મારી જેમ ઘીગળ ખાવાના દીવાના છે, જરીક કમેન્ટ કરી દેજો. ઘીગળ કોને કોને ભાવે? માઇક આંગલાવ, તમારું કામ નહીં ઘીગોળ ખાવું નહીં. આવો મારી પાસે કોમ્પિટિશન કરવું હોય તો બોલજો, કમેન્ટ કરી દેજો, પોકી જાઓ તમારા ઘરે. જેને ઘીગળ ખાવું હોય ને મારી હારે, કોણ વધારે ઘીગળ થાય કે એમ જેને કોમ્પિટિશન કરવું એ કહી દેજો. મિત્રો અત્યારે વાગી ગયા છે રોંઢાના 5 અને પેશન્ટ નથી, એટલો કંટાળો આવે, એટલો કંટાળો આવે ને. જો અમારા હોસ્પિટલનો નજારો, કંઈ છે જ નહીં કોઈ. ફૂલ કંટાળો આવે છે, ફૂલ એટલે ફૂલ કંટાળો આવે છે, ફૂલ. મારી આંખો જો, આંખો એટલી ઊંઘ આવે ને, કોઈ હોય નહીં પેશન્ટ બેશન્ટ એટલે ઊંઘ એટલી આવે ભાઈ. ભાઈ તમે નવરા બેઠા હો, એકદમ નવરા, આમ સ્કૂલ ટાઈમ, કોલેજ ટાઈમ કે ગમે ને ઓફિસ ટાઈમમાં નવરા બેઠા હોય તો આવું તમે કર્યું કરે? આવું આવું કર્યું કર્યું ને કર્યું ને પછી આવું કર્યું, ડબલ ડબલ થાય ખબર? પછી તમે આમ 9 + 9 કરો ને પછી ડબલ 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 થઈ જાય. સાચું કહેજો, શરમાતા નહીં, સાચું કહેજો. કર્યું કર્યું કર્યું.
The next day.
The next day ભાઈ મને પૂરી દીધો છે જેલમાં. ખબર નહીં હું કર્યું, મેં કાંઈ કર્યું નથી તોય મને પૂરી દીધો છે જેલમાં. અને બીજો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે એટલે હું કાલે રાત્રે પછી બપોર પછી વ્લોગ શૂટ ના કર્યો, કારણ કે બપોર પછી મને લઈ ગયા હતા આવડા પોલીસવાળા. એટલે અત્યારે મારે જેલમાં મેં કીધું મારો ફોન આપો નહીં ભાઈ, મેં કીધું મારે વ્લોગ શૂટ કરવાનો હોય.
મારા મેં કીધું સબસ્ક્રાઈબરો વાટ જોતા હોય, મને મોબાઈલ આપી જતો, હું મારો vlog તો શૂટ કરવા મળો. તો માંડ માંડ અત્યારે હાજી જે કરીને મને બીજા દિવસે સવાર સવારમાં મને vlog shoot કરવા માટે મોબાઈલ આપ્યો હતો, તો મેં જેલમાંથી ચાલુ કરી દીધો vlog. ભાઈ આપો નહીં કાંઈક તો આપો ભાઈ, ખાવા તો આપો કાંઈક. કાલ સાંજુનું ખાવા ખાધું નથી તમે, મને કાંઈ આપ્યું નથી જેલમાં, એક તો કાંઈ કર્યું નહીં તો તમે મને જેલમાં પૂરી જાય, કાંઈક તો આપો. મારા સગા સંબંધી આવ્યા મળવા, કાંઈક તો આપો. તમને શું લાગે હું જેલમાં છું એમ? તમે બધા મને ભરભરો જેલમાં ભરાવી દેવો હો ભાઈ. જેલમાં નતો કાંઈ, હું ધાબાની જાળીએ હતો, ધાબાની જાળીએ ઊભો ઊભો હું નખરા કરતો હતો, બાકી હું જેલમાં હોઉં એમ. તો ભાઈ ગુડ મોર્નિંગ ને the next day. ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને બીજો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે અને હું આવી ગયો છું સવાર સવારમાં ધાબે. દરરોજ દરરોજ ધાબે કંટાળી જાય ને મને, કાંઈ વાંધો નહીં, ધાબે તો આવી હું, બરાબર, આવી આવીને આવી. મિત્રો તમને એક વસ્તુ દેખાડું, જોજો તમે ખાલી વસ્તુ જોવો, મજા આવશે, મસ્ત છે. આવું બહુ જોવા ન મળે. જોયું લાઈનમાં બેઠા બધા. હવે હું નજીક જાય ને તો એકાદું ઉડી જાય ને એ બીક લાગે છે, પણ તોય નજીક જાવ આગળ ઉપરથી લઉં તો એ આગળ ભાગશે તરત. એ પેલા હતા એના ઉતારો ઉભે રહ્યો. જો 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 વયા ગયા, વયા ગયા ને. હવે કમેન્ટમાં ગાડું લખવા વાળા પાછા ગાડું લખશે એ કે શાંતિથી તડકાના કોઈને બેહવાય ન દે પંખીડાને. ભાઈ મેં કાંઈ કર્યું એને? ભાઈ કાંઈ કર્યું મેં?
बात तो सही है।
મિત્રો જો હું મારું હોસ્પિટલ મૂકીને ક્યાં આવ્યો, મને આ લોકો જો અહીંયા લાવ્યા, એને છે ને બધું મળતું નથી ને તો બોલો આ જો આ મેડમ એ મને બોલાવ્યા અને મને એટલે ડબલ પગાર લેવો, હું મારા હોસ્પિટલમાં લઉં, તમારા હોસ્પિટલનો લેવો હું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હવે એને આવડતું નથી પ્રોડક્ટ સીધી સેટ કરતા, અહીંયા એને છે ને જોબ કરવી અહીંયા અને એને આવડતું નથી. તો બોલો દરરોજ બપોરે મને બોલાવે કે તમે મારી મેડિસિન બધી છે ને સેટિંગ કરી દો આખું પીસીમાં. હવે જો અહીંયા બેઠા બેઠા હું આગળ બધું સેટ કરીએ, જો કાગળિયા જો એટલી પ્રોડક્ટો લખી રાખી એણે, આ બધું મારે મતલબ એનું સેટ કરવાનું. જો આ નંગ.
અમે નાસ્તો બી કરીએ છીએ રોજે સાંજે.
હા નાસ્તો હેનો તમે કરાવો ખાલી, મતલબ મને રમાડી દો છો એમ ને, મને ઉલ્લુ રમાડો, મતલબ તમે પગારને જે પૈસાને બદલે નાસ્તો કરાવી દો.
ડાયટ વાળું નાસ્તો.
અત્યારે તમે શું ખવડાવો છો
આઈસ્ક્રીમ.
બતાવો ને તમારો આઈસ્ક્રીમ વળે.
હમણાં આઈસ્ક્રીમ બતાવો, આઈસ્ક્રીમ બતાવો,
હું તમારો આઈસ્ક્રીમ જો આ બીજા મેડમ જો આ તે દરરોજ છે ને
આઈસ્ક્રીમ બતાવો. આપણે આઈસ્ક્રીમ આવી ગઈ.
હેલો, કેમ છો મિત્રો?
દરરોજ છે ને મને ઉલ્લુ બનાવે એ કે બપોર તમે આવો મારું કામ કરી દો, મારે મફતમાં કામ કરાવી લેજો. એક આ અને એક આ, આ બે.
અમે બહુ સારા છીએ ને એટલે તમને બોલાવીએ.
અત્યારે શું આપશો એ તો કહો, હું કામ કરી દઉં. અત્યારે શું કાપશો તમે બે?
આઈસ્ક્રીમ બતાવી દે આપણું બ્લેકમાં આઈસ્ક્રીમ આવી.
અત્યારે અમે આઈસ્ક્રીમ પરેશભાઈને આપીએ છીએ, જે ખાઈને ખુશ ખુશ થઈ જશે.
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ તમારો આઈસ્ક્રીમ બતાવો ને આગળ ખબર પડશે. એનો આઈસ્ક્રીમ જોઈને કોઈ દાંત નો કરતો, ખાલી કમેન્ટ જ કરજો. રબડી છે કે આઈસ્ક્રીમ છે એ જોજો.
જોઈ લો મિત્રો, જોઈ લો.
હવે જો એ ખાલી પૂઠું બતાવીને મને છે ને હરખમાં લાવશે.
ગોલ્ડન મેંગો વેનીલા મેં 2 in 1, 2 in 1.
પૂઠું આપણે 2 in 1 પૂઠું બતાવીને હરખમાં લાવે. અંદર છે ને બધું, અંદર બધું પીગળી ગયેલું છે.
અંદર બધું ખાઈ
આ જો એક, આ એક, એક આ અને એક આ. જો તો સામું એક જો આ, બસ બે પૈસા.
પૈસા આવ્યા છે, તો પૈસા આવ્યા છે.
હા તો લાવો મારો 3 દિવસનો પગાર આપી દો. પગાર લાવો મારો 3 દિવસનો.
પછી પછી એક સાથે કરીને આપો મસ્ત.
બોલો આવું બધું કરે મારે યાર, બ્લેકમેલ કરે મને, બ્લેકમેલ.
हमारे यहाँ ऐसा ही होता है।
તો ભાઈ આપણે આપણી બેનપણીઓને હોસ્પિટલ ઉપર થોડીક હેલ્પ કરી ફાર્મસીમાં અને આવી ગયા છીએ ઘરે. જમી પણ લીધું છે અને અત્યારે વાગ્યા છે રાતના 11 અને હું એક જગ્યાએ બેઠો છું ખાલી રિલેક્સ થવા માટે. જગ્યા તમારે જોવી હોય તો બધું અંધારું અંધારું જ છે. તો ભાઈ હવે આજના વિડીયોને આપણે અહીંયા જ બંધ કરી દઈએ તો કેવું રહે? સારું રહે ને? તો ભાઈ આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને જો મારો વ્લોગ ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ મંડળીને.